ઘટનાના વિગતવાર અહેવાલ મુજબ વિજયભાઈ નામના શખ્સ તેની પત્ની અને દોઢ વર્ષનો પુત્ર ખ્રિસ્તી સાથે હોટેલમાં જમવા ગયા હતા જમ્યા પછી બાળક હોટેલ પરિસરમાં રમતું હતું ત્યારે એકાએક તે નજીકના પાણીના પુલમાં પડી ગયો માનવામાં આવે છે કે બાળક લગભગ પંદર મિનિટ સુધી પાણીમાં જ રહ્યો જે દરમિયાન કોઈએ ધ્યાન ન આપ્યું આખરે જ્યારે બાળકને બહાર કાઢવામાં આવ્યો ત્યારે તેણે પ્રાણ છોડી દીધા હતા આ ઘટનાએ બાળકના માતા પિતા સમક્ષ જ તેના લાલકભાઈ દીકરાનો કણોંતર જોઈને જ તેમના જીવનમાં લાલબત્તી સમાન આઘાત થયો છે આ ઘટનાની પોલીસે તપાસ શરૂ કરી છે પાલ પોલીસે હોટલ માલિક અને સ્ટાફ વિરુદ્ધ બેદરકારી અને ગુનો નોંધ્યો છે તપાસ સેન્ટર હોટલ મેનેજમેન્ટ પર સ્વિમિંગ પુલની ફરતે યોગ્ય સલામતીની વ્યવસ્થા ન હોવા સહિતના આરોપો લગાવવામાં આવી શકે છે પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને બાળકના મૃત્યુના કારણો અને સલામતી ધોરણનું ઉલ્લંઘન થયું છે કે કેમ તેની સખત તપાસ ચાલી રહી છે આ ગુનામાં જેનો પણ દોષ નીકળશે તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલે એક હોટેલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું જે પાર્ટીમાં 50 થી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવાલીયા પોતાના 12 વર્ષના બાળક ક્રિષેવ સાથે આવેલા હતા પાર્ટી દરમિયાન રમતરમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયો હતો ત્યાં તે પાણીમાં પડી જતાના તરતા ન આવડતો હોઈ તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયું સામાન્ય રીતે જયારે આવા મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય કોઈ પાર્ટીમાં જતા હોય કોઈક સામાજિક પ્રસંગમાં જતા હોય તો લોકો યા તો તો એકબીજા સાથે વાતચીત કરવામાં ડૂબી જતા જતા હોય હોય છે છે અથવા મોબાઈલમાં અને આવા સમયે નાના બાળકો પણ ભેગા મળીને રમતા હોય છે અને રમતા રમતા ઘણી વાર એ દૂર નીકળી જાય પાણીવાળી જગ્યાએ પહોંચી જાય અને પણ એ જ રીતે બાળક નીકળી જતા અને જોડેના લોકોનું ધ્યાન ન રહેતા તે પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું પાણીમાં એને જોઈને ઉત્સુકતા રહે અને અંદર પડી જતા બાળકનું મૃત્યુ થાય છે અને ઘણા સમય પછી એની શોધખોળ કરે છે ત્યારે બાળક પાણીમાંથી મળી આવેલું દેખાય છે તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ